ડભોઈમાં પૂરના અસરગ્રસ્તોના પશુઓ મૃત્યુ પામતા ધારાસભ્યના હસ્તે રૂપિયાનું ચૂકવણું. ડભોઈ તાલુકાના દેવ અને ઢાઢર નદીના પૂરના અસરગ્રસ્તોના પશુઓ મૃત્યુ પામતા ધારાસભ્યના હસ્તે કેશ રૂપિયાનું ચૂકવણું કરાયું. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
તાજેતરમાં આવેલ અતિભારે વરસાદના કારણોસર દેવડેમ દેવડેમ અને ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ વધતા ડભોઈ તાલુકાના કુલ બાર ગામો પ્રભાવિત થયેલ હતા, જેમાં તંત્ર દ્વારા સર્વેની કામગીરી કરી અને અત્યાર સુધીમાં સરકારશ્રીની સૂચના અને સરકારશ્રીના ધારણો ધોરણો મુજબ કુલ બે હજાર અઠ્ઠાણું પરિવારને અને ત્રણ લાખ ત્રેસઠ હજાર આઠસો વીસ ચૂકવણું કરવા કરવામાં આવેલ છે અને ભીલાપુર અને વાયદપુરમાં અત્યારે ચૂકવણીની કામગીરી ચાલુમાં છે. તથા અંગુઠણ ગામમાં એક લાભાર્થી હતા કે જેમના ચાર પશુ મૃત્યુ પામેલા હતા, કે જેમના પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા અમે એમને ચાલીસ હજારનું ચૂકવણું કરવામાં આવેલ છે. અને કરાલી ગામમાં એક લાભાર્થીના કુલ સાત હજાર મરઘાઓને મૃત્યુ પામતા તેઓને સરકારશ્રીના ધોરણ મુજબ દસ હજારની ચૂકવણું કરવામાં આવેલ છે અને બાકીની કામગીરી અત્યારમાં ચાલુમાં છે.
અત્યાર લગી ડભોઈ તાલુકામાં કેટલા જણને વેચવામાં આવ્યા છે કેશ?
બે હજાર અઠ્ઠાણું પરિવાર વ્યક્તિઓને, વ્યક્તિ દીઠ આપણે બે દિવસના લેખે સો રૂપિયા પુખ્ત વયના વ્યક્તિને અને સાઠ રૂપિયા બાળકને, એમ અમે બે દિવસનું ચૂકવણું કરેલું છે.